પોરબંદરના દેગામ ખાતે રહેતા એક આધેડ પર અજાણ્યા બે શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો આ બનાવમાં આધેડના બુલેટમાં પણ તોડફોડ કરવામાં આવી હતી.
પોરબંદરના દેગામ ખાતે રહેતા વસ્તાભાઈ અરસીભાઈ બાપોદરા નામના આધેડ 3 માઇલ નજીક હોટેલમાં જમવા ગયા હતા, ત્યારે ત્યાં કોઈ બે શખ્સો એક યુવાનને માર મારતા હતા, જેથી આ આધેડ તે યુવાનને છોડાવવા વચ્ચે પડ્યા હતા. જે બાદ અજાણ્યા બે શખ્સોએ આ આધેડ પર પથ્થર વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
હાલો, આપણે એ ભાઈ ગાયરું દેતા હતા ને બીજા છોકરાને મારતા હતા. હું મુકાવવા ગયો, પછી મને ગાળ દે, મારા માથે મારવા પડ્યા. પછી મારા હું મુકાવીને ભાગી ગયો. પછી એને મોટરસાઇકલ લઈને પાછા મોટરસાઇકલ મુકાવવા નાખ્યું.
આ મારામારીમાં આધેડના બુલેટને પણ આ શખ્સોએ નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટના બાદ પોલીસે પણ નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.